ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી, જય જોગણીમાં. તો આજનો બ્લોગ ચાલુ કરીએ હે, તો એન્ડ સુધી જોતા રહેજો ગાઈઝ. જો અમારા ગામનો ખૂબસૂરત મસ્ત નજારો અને વાદળો વરસાદ આવે એવો કરી રાખ્યો હું. અને હું જઉં છું આજે ખેતરમાં, તો એન્ડ સુધી વિડીયો જોતા રહેજો. હા ગાઈઝ, તો જઈએ છીએ અમે ખેતરમાં આજે. વરસાદ આવે એવું વાતાવરણ. ગાઈઝ, જુઓ ખેતરનો નજારો. અને મોરા આવે, મોર મોર મોર. અને આટલા રેલવે બનાસ. અમારા ગામની રેલવે. ખેતરમાં જવાનું લાગે છે. અમે ખેતરમાં આવી જઈએ છીએ. જો બધા કપા વાવી દીધા છે. આ ખેતર અમારું નહીં, પેલું ખેતર અમારું. ખેતરનું લોકેશન એટલું મસ્ત લાગે છે ને, જો. અને ઓબો અને આ બોર. તો ગાઈઝ, અમે આવી જઈએ છીએ આજ ખેતરમાં, તો એન્ડ સુધી વિડીયો જોતા રહેજો અને અમારી ખેતીવાડી કેવી છે એ હું તમને બતાવું, તમે જોઈ લેજો. તો ગાઈઝ, અમે આવીને ખેતરમાં આવીને નેદવા મળ્યો તો હું વિડીયો લીધો નહીં, પણ નેદી છે. ખેતરમાં આવ્યા તો કીધું થોડું નેદી લઈએ. જુઓ, આટલું બધું નેદી અમે, એટલું બધું નેદી. અમારું ખેતર હ, વાડ છે, મસ્ત નજારો છે અમારા ખેતરનો. તો ગાઈસ, ખેતરમાં આવીને નેદી તે હાથ જેવા થઈ ગયા. જો, માટીવાળા હાથ થઈ જશે અને બધું નેદી. અને જુઓ છે લેબરા મસ્ત. ખેતરનું વાતાવરણ જ આખું અલગ હોય છે. અને વાદળો સેવો થઈ જશે, વરસાદ આવી એવો વાદળો કરી નાખ્યો.
મસ્ત ગાઈસ વાતાવરણ છે અમારું. આઈને તરત ખેતરમાં આવીને તમારો વિડીયો બતાવે કે અમે ખેતરમાં આવી જઈએ છીએ. તો આઈને તરત હું ખેતરમાં નેદવા મોડી હતી. અમે નેદી તો નહીં રહ્યો, પણ અમે ઘેર જવાનું હો. ઘેર જઈને મારા જમવા બનાવવાનું છે એટલે. તો ચલો ગાઈસ, જો અમારા આવડા આવડા કપાસ છે. એક ખેતરમાં બીજા મોટા ખેતરમાં વધારે કપાસ મોટા, પણ એમાં બધું હોમો થઈ ગયો, ચાર થઈ ગઈ અને આમાં આવડા આવડા મસ્ત કપાસ વરી ગયા અમારા. તો કઈ શું, ચલો મસ્ત વાદળો આવી ગયો છે. બાવરિયા બાવરિયા ઉગ્યા. વાદળો કેટલો મસ્ત લાગે છે આ બાજુ. અને કપાસમાં જુઓ, કપા હમણાં મોટા થઈ જશે, પણ નેદોમાં ચાર એટલી વધી જઈશ. તો કઈ અમારા ખેતર છે મસ્ત લાગે અને નથી મસ્ત વાદળો છે મસ્ત લાગે. ગાઈસ, જઈએ અમે ઘેર. ઘેર જઈને જમવાનું બનાવવાનું. અને એ વદરા ખેતરમાં પાણી ભરાઈ રહ્યું છે જો. તો ચલો ગાઈસ, ઘેર જઈને મળે. કેનાલ હ ગાઈસ. અને હવે રેલનું કોમ ચાલુ અને હું રાગ રાગ સેવો રસ્તો હો, હું રાગ રાગ આવા રસ્તો જઉં, બાઇક ઉપર જઉં, પણ બાઇક ઉપર બેહાય એવું નહોતું એટલે. ગાઈસ, ઘેર જઈએ છીએ. તો ગાઈસ, અમે ઘેર આવી ગયા છીએ અને આવતા આવતા પલળી ગયા, તો તે મામા બિહારી પહેરવી પડી. તો ગાઈસ, લુગડો વરસાદમાં ભેનો, પવન કેવો આવ્યો હશે, પવન વાહે તો મારા લુગડો બધો ભેનો. અને હજી વરસાદ ચાલુ ચાલુ છે જો. તો ગાઈસ, એક તો વરસાદ ચાલુ જ છે, લુગડો તો જો પવન કેટલો હો, વાસરોટોમાં આવે ને તે બધો લુગડો પલળી ગયો છે. પવન હજી કેટલો હો.
મારો ફોર્મ પલળે. તો ગાઈસ, હજી વરસાદ ચાલુ ચાલુ છે. અમે ખેતરમાં ઘેર આવી ગયો, આવીને જમી લીધું, જમવાનું બનાવીને જમી લીધું. વરસાદ આવતો હતો એટલે વીડિયો બનાવ્યો નહીં જમવાનો. બાજરીના રોટલા બનાવ્યા, બટાકાનું શાક બનાવ્યું અને હજી વરસાદ ચાલુ ને ચાલુ. તો ગાઈસ, સાંજનું વાતાવરણ થઈ ગયું છે અને જુઓ, સુરજ દાદા આથમી ગયા છે. તો આગી લાલીમાં દેખાય છે અને વાદળો છે દેખાય છે. મસ્ત વાદળો થઈ ગયો છે. અને ગાઈસ, આજે આખો દિવસ વરસાદ પડ્યો. અમે ખેતરમાં જઈને આવ્યો તો સુધી વરસાદ ચાલુ હતો. તે અમને 5, 4:30 વરસાદ બંધ થયો છે. તો જો, મસ્ત વાતાવરણ થઈ ગયું છે આજ તો, ઠંડુ ઠંડુ, એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તો ગાઈઝ, મારો વીડિયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બધો જય જોગણીમાં. તો મળે કાલે નવા વિડીયોમાં. તો બધા એન્ડ સુધી વીડિયો જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. જય જોગણીમાં.